હલો સ્ટુડન્ટ, આપણે પ્રક્રિયાના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે પ્રક્રિયાના હિસાબોનો એક દાખલો શીખીશું. આ પ્રશ્ન જે છે ગુજરાત યુનિવર્સિટી બીકોમ સેમેસ્ટર 5 નવેમ્બર 2024ના પ્રશ્નપત્રમાં પૂછાયેલો છે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, ધુમિલ લિમિટેડમાં એક વસ્તુનું ઉત્પાદન ત્રણ જુદી જુદી પ્રક્રિયાઓ એ, બી અને સીમાંથી પસાર થાય છે. છેવટે તૈયાર માલના સ્ટોક ખાતે લઈ જવામાં આવે છે. પ્રક્રિયા અંગેની માહિતી નીચે મુજબ છે. જુઓ, નીચે પ્રક્રિયા એ, બી અને સી ત્રણે ત્રણ પ્રક્રિયાની સંપૂર્ણ માહિતી આપેલી છે. દાખલ કરેલો માલ, બગાડ, બગાડની કિંમત, અસામાન્ય બગાડ, ખરેખર ઉત્પાદન, બધી માહિતી આપણને પ્રશ્નમાં આપી દીધી છે. વધારાની માહિતીમાં બે મુદ્દા આપ્યા છે. કારખાનાના પરોક્ષ ખર્ચા ત્રણેય પ્રક્રિયામાં પ્રત્યક્ષ મજૂરીના 100% ગણવાના છે, એટલે કે જેટલી પ્રત્યક્ષ મજૂરી હશે એટલા જ કારખાનાના ખર્ચા પણ ગણી લેવાના છે. પ્રક્રિયા એમાં અસામાન્ય બગાડ સામાન્ય બગાડના 80% જેટલો છે, એટલે જેટલો સામાન્ય બગાડ થયેલો છે એના 80% જેટલો અસામાન્ય બગાડ પ્રક્રિયા એમાં છે. બરાબર, ફક્ત પ્રક્રિયા એની વાત છે. ઉપરની માહિતી પરથી પ્રક્રિયાના ખાતા, અસામાન્ય બગાડનું અને અસામાન્ય વધારાનું ખાતું તૈયાર કરો. બરાબર, આટલો પ્રશ્ન છે. તો આપણે વારાફરતી બધા એક પછી એક ખાતાઓ બનાવીએ. સૌ પ્રથમ પ્રક્રિયા એનું ખાતુંની વાત કરીએ તો જુઓ તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડ પર પ્રક્રિયા એનું ખાતું. સૌ પ્રથમ પ્રક્રિયા ખાતામાં આપણે કેટલા એકમો દાખલ કરેલા છે એની વાત કરીએ. 75,000 એકમ દાખલ કરેલા છે જુઓ, અને એક એકમ કેટલા રૂપિયા લેખે? 30 રૂપિયા લેખે. બરાબર, તો 75,000 એકમો અને 30 રૂપિયા પ્રમાણેની કિંમત ગણીએ તો 75,000 ગુણ્યા 30 એટલે 22,50,000 રૂપિયા થાય છે. બરાબર, ચાલો ત્યારબાદ આગળ જઈએ. સામાન્ય બગાડ. તો સામાન્ય બગાડ કેટલો? દાખલ કરેલા એકમના 8%. જેટલા એકમો દાખલ કરેલા એના 8% સામાન્ય બગાડ છે. તો 75,000ના 8% કરવાના છે. આટલો એકમ દાખલ કરેલા છે. 75,000ના 8% એટલે સામાન્ય બગાડ આવશે 6,000 એકમો. બગાડ કેટલા રૂપિયામાં વેચ્યો? તો બગાડની વેચાણ કિંમત આપી છે. જુઓ, દરેક 10 એકમના 30 રૂપિયા. બરાબર, અહીંયા એક એકમનું નથી આપ્યું, પણ પ્રશ્નમાં શું કહેવું છે? 10 એકમના 30 રૂપિયા એવું આપ્યું છે. તો આપણે એની ગણતરી કરીએ. 10 એકમની વેચાણ કિંમત 30 રૂપિયા આપી છે. આપણે તો એક એકમની જોઈએ, માટે એક એકમની વેચાણ કિંમત કેટલી? બરાબર, તો એક એકમની વેચાણ કિંમત કેટલી આવશે? 3 રૂપિયા આવશે એક એકમની વેચાણ કિંમત. તો 6,000 એકમ ગુણ્યા એક એકમના 3 રૂપિયા, આમ કરીએ એટલે સામાન્ય બગાડ કેટલા રૂપિયામાં વેચાયો હશે? 18,000 રૂપિયામાં વેચાયો હશે એવું આપણને અહીંયાથી ખબર પડે, બરાબર. હવે અહીંયા જે એકમો દાખલ કરેલા છે એની ગણતરી કરી લઈએ. 75,000 એકમો દાખલ કરેલા છે, માઇનસ સામાન્ય બગાડ 8% પ્રમાણે જે વાત કરી છે આપણે ગણતરી પણ કરી 6,000 એકમો. 75,000માંથી 6,000 એકમ બાદ કરીએ એટલે 69,000 એકમોનું સામાન્ય ઉત્પાદન થવું જોઈએ, બરાબર. ખરેખર ઉત્પાદન કેટલું થયું છે પ્રશ્નમાં એની સૂચના આપી નથી, ક્વેશ્ચન માર્ક છે. આપણે શોધવું પડશે કે ખરેખર કેટલું ઉત્પાદન થયેલું છે, બરાબર. ચાલો આગળ જઈએ. હવે સામાન્ય ઉત્પાદનની એકમ દીઠ પડતર આપેલી છે 50 રૂપિયા. ત્યારબાદ પ્રશ્નમાં જોઈએ તો બીજી કોઈ ખાસ વધારાની માહિતી આપેલી નથી. પ્રક્રિયા એમાં અસામાન્ય બગાડ સામાન્ય બગાડના 80% જેટલો છે, એટલે જેટલો સામાન્ય બગાડ હશે એનો 80% અસામાન્ય બગાડ છે. માટે અસામાન્ય બગાડ બરાબર સામાન્ય બગાડ કેટલો છે? 6,000 એકમ. તો 6,000 એકમ ગુણ્યા 80%, 6,000ના 80% એટલે કેટલા? 4,800 એકમો અસામાન્ય બગાડ હશે. તો અસામાન્ય બગાડની કિંમત મળી ગઈ, સોરી એકમો મળી ગયા 4,800 એકમો, બરાબર. હવે એની પડતર કેટલી? તો 4,800 એકમ ગુણ્યા અસામાન્ય બગાડની જે પડતર છે, પ્રશ્નમાં સૂચના આપી છે કે સામાન્ય ઉત્પાદનની સામાન્ય પડતર 50 રૂપિયા, અસામાન્ય બગાડની પડતર પણ આટલી જ હશે, સામાન્ય પડતર જેટલી જ, એટલે કે એક એકમની પડતર 50 રૂપિયા જ હશે, બરાબર. તો 4,800 એકમની પડતર 50 રૂપિયા પ્રમાણે કરીએ તો 2,40,000 રૂપિયા થવા જાય છે, બરાબર. ચાલો હવે ખાતું બંધ કરીએ તો કુલ 75,000 એકમ દાખલ કરેલા છે. ઉધાર બાજુનો સરવાળો જે છે એ જ જમા બાજુ લખી દઈશું 75,000, અને એની અંદરથી સામાન્ય અને અસામાન્ય બગાડના એકમો બાદ કરીએ તો તૈયાર એકમોની સંખ્યા મળશે 64,200 એકમો. પ્રક્રિયા બી ખાતે લઈ ગયા. આટલા એકમો આપણે પ્રક્રિયા બી ખાતે લઈ જવાના છે. સામાન્ય ઉત્પાદનની પડતર કેટલી? 50 રૂપિયા, એટલે આ 64,200 એકમ 50 રૂપિયા પ્રમાણે તૈયાર થયેલા છે, એની પડતર 50 રૂપિયા છે. તો 64,200 ગુણ્યા 50 કરીએ તો 32,10,000 રૂપિયા જવાબ આવે છે.
બરાબર. હવે જમા બાજુનો સરવાળો કરીએ તો 34,68,000 રૂપિયા થાય છે. આ 34,68,000 રૂપિયા અહીંયા ઉધાર બાજુ લખી દઈશું. 34,68,000માંથી હવે આ બે રકમો શોધવાની, એક કારખાનાના પરોક્ષ ખર્ચા અને બીજું પ્રત્યક્ષ મજૂરી ખર્ચ. પ્રશ્નમાં જે સૂચના આપી છે કે કારખાનાના પરોક્ષ ખર્ચા ત્રણેય પ્રક્રિયામાં પ્રત્યક્ષ મજૂરીના 100% જેટલા ગણવાના છે, એટલે આ બંને રકમ સરખી જ હશે. 100% એટલે જેટલી રકમના કારખાનાના ખર્ચા હશે એટલી જ રકમની પ્રત્યક્ષ મજૂરી ખર્ચ પણ હશે. તો હવે તફાવતની રકમ કેટલી આપણે શોધી નાખીએ. તો 34,068માંથી 22,50,000 રૂપિયા બાદ કરવાના. બરાબર. કઈ રીતે જુઓ, જમા બાજુ કેટલા છે? 34,68,000, એમાંથી આ કેટલા માઇનસ કરવાના? 22,50,000. બરાબર. આ બાદ કરો એટલે તફાવતની રકમ તમને મળશે 12,18,000 રૂપિયા. આ 12,18,000 રૂપિયામાં બંને વસ્તુ સમાયેલું છે, કારખાના ખર્ચ પણ સમાયેલો છે અને એની અંદર મજૂરી ખર્ચ પણ સમાયેલી છે. બરાબર. અને બંનેનું પ્રમાણ કેટલું? પ્રશ્નમાં કહ્યું પ્રમાણે કારખાનાના ખર્ચા પ્રત્યક્ષ મજૂરીના 100% જેટલા છે, એટલે બંને સરખું જ છે. સરખું જ છે એટલે 1:1. બરાબર. અને 1:1 પ્રમાણે ફાળવી દેવાનું સરખે ભાગે. સરખે ભાગે આને ફાળવીએ તો કારખાના ખર્ચની રકમ 6,09,000 રૂપિયા, મજૂરી ખર્ચની રકમ પણ 6,09,000 રૂપિયા. બરાબર. તો અહીંયા લખી દઈશું કારખાના ખર્ચ 6,09,000 રૂપિયા, મજૂરી ખર્ચ 6,09,000 રૂપિયા. તો આ રીતે અહીં આપણું પ્રક્રિયા એનું ખાતું પૂરું થયું. બરાબર. હવે અસામાન્ય બગાડનું ખાતું, તો જે એકમો છે અસામાન્ય બગાડના 4,800 એકમ અને 2,40,000 રૂપિયા, એ આપણે અહીંયા લખીશું અસામાન્ય બગાડના ખાતામાં. બરાબર. હવે અસામાન્ય બગાડના એકમો જે છે એ વેચવું પડશે. બરાબર. તો બગાડની વેચાણ કિંમત કેટલી છે? 10 એકમના 30 રૂપિયા આપેલા છે. એક એકમના કેટલા આપણે શોધી નાખ્યા હતા? 3 રૂપિયા. બરાબર. એક એકમ 3 રૂપિયામાં વેચાયો છે. તો 4,800 એકમ ગુણ્યા 3 રૂપિયા કરીએ એટલે આની ઉપજ મળશે 14,400 રૂપિયા. બરાબર. 4,800 એકમ ગુણ્યા 3 રૂપિયા. ખાતું બંધ કરીએ. 4,800 2,40,000, 4,800 એકમ 2,40,000. 2,40,000માંથી 14,400 માઇનસ કરીએ એટલે 2,25,600 રૂપિયા જે છે, બરાબર, આટલી ખોટ જાય છે અસામાન્ય બગાડના લીધે. હવે પ્રક્રિયા બી ઉપર જઈએ. પ્રક્રિયા એમાંથી જેટલા એકમો તૈયાર થયા એને આપણે પ્રક્રિયા બી ખાતે લઈ જવાના છે. જુઓ અહીં લખેલું જ છે. તો પ્રક્રિયા બી ખાતે 64,200 એકમો લઈ જવાના છે. વિગતમાં લખ્યું જ છે, જુઓ, પ્રક્રિયા એ ખાતેથી.
એની રકમ કેટલી છે? 32,10,000. અહીંયા લખી દઈશું 32,10,000. સામાન્ય બગાડ કેટલો છે? સામાન્ય બગાડ 6%. જેટલા એકમો દાખલ કરેલા એના 6% સામાન્ય બગાડ છે, બરાબર. તો આપણે 64,200 એકમો દાખલ કરેલા છે. 64,200ના 6% કેટલા એ ગણીશું. તો 64,200ના 6% કરીએ 3,852 એકમો થાય છે. એટલે કે 3,852 એકમો સામાન્ય બગાડ હશે. એની ઉપજ કિંમત કેટલી? તો બગાડની જે વેચાણ કિંમત છે 10 એકમના પ્રક્રિયા બીમાં જુઓ 60 રૂપિયા આપેલા છે. 10 એકમની વેચાણ કિંમત 60 રૂપિયા માટે એક એકમની કેટલી? આપણે એક એકમની શોધીએ. એક એકમની જો તમે શોધો તો કેટલા આવશે? 6 રૂપિયા આવશે. તો 3,852 એકમો અને એક એકમ 6 રૂપિયામાં વેચાશે. તો 6 રૂપિયા પ્રમાણે કરીએ તો 23,112 રૂપિયા આવે છે, બરાબર. હવે આ પ્રશ્નમાં અસામાન્ય બગાડ છે કે અસામાન્ય વધારો, તો ગણતરી કરવાની જરૂર નથી, સીધે સીધું આપી જ દીધું છે. 2,352 એકમનો અસામાન્ય વધારો છે અને અસામાન્ય વધારો એટલે પ્રક્રિયા ખાતામાં ઉધાર બાજુ લખવાનું 2,352 એકમો. હવે એની પડતર કેટલી? તો અસામાન્ય વધારાની પડતર નથી આપી, પણ સામાન્ય ઉત્પાદનની સામાન્ય પડતર આપી છે એકમ દીઠ 70 રૂપિયા, બરાબર. તો એ જે પડતર છે એ જ આપણે અહીંયા અસામાન્ય વધારાની પડતર પણ કહેવાશે, 70 રૂપિયા. તો 2,352 એકમ ગુણ્યા 70 રૂપિયા, આમ કરીએ તો આપણને અસામાન્ય વધારાની પડતર મળશે 1,64,640, બરાબર. ચાલો હવે પ્રક્રિયા સી ખાતે કેટલા એકમો લઈ ગયા એની ગણતરી કરવાની છે. તો જુઓ એની ગણતરી કઈ રીતે થશે? તો કેટલા એકમો પ્રક્રિયા બીમાં દાખલ કરેલા, જુઓ પ્રક્રિયા એમાંથી કેટલા લાવ્યા? 64,200. તો 64,200 એકમો દાખલ કરેલા છે, માઇનસ એમાંથી સામાન્ય બગાડ જે છે 3,852 એકમોનો એ બાદ કરીએ એટલે કે સામાન્ય ઉત્પાદન આપણને મળશે. કેટલા એકમોનું સામાન્ય ઉત્પાદન થાય છે? 60,348 એકમોનું, બરાબર. આટલું સામાન્ય ઉત્પાદન થવું જોઈએ, પણ આના કરતાં ઉત્પાદન વધારે થયું છે. કેમ? કારણ કે પ્રશ્નમાં તો અસામાન્ય વધારો આપેલો છે 2352 એકમનો, એટલે ખરેખર આટલું વધારે ઉત્પાદન થયું છે. તો પ્લસ 2352 એકમો અસામાન્ય વધારો, બરાબર. એટલે ખરેખર ઉત્પાદન જે છે એ કેટલું થયું? તો 62,700 એકમોનું ખરેખર ઉત્પાદન થયેલું હશે, બરાબર. આવું આપણને અહીંયાથી જાણવા મળે છે. એટલે કે પ્રક્રિયા સી ખાતે આપણે કેટલા એકમો લઈ ગયા? 62,700 એકમો, બરાબર. હવે એક એકમની પડતર કેટલી એ તો પ્રશ્નમાં આપી જ દીધું છે, 70 રૂપિયા સામાન્ય ઉત્પાદનની પડતર. તો 62,700 એકમ ગુણ્યા 70 રૂપિયા, આમ કરીએ તો જવાબ આવશે 43,89,000 રૂપિયા, બરાબર. હવે પ્રક્રિયા બીનું ખાતું પણ બંધ કરીએ. તો પ્રક્રિયા બીનું ખાતું બંધ કરવા માટે શું કરીશું? જમા બાજુનો સરવાળો કરીએ. તો જમા બાજુ રકમનો સરવાળો થાય છે 44,12,112. એ જ અહીંયા પણ લખી દઈશું 44,12,112 અને એકમો 66,552. અહીંયા પણ લખી દઈશું 66,552. ચાલો, હવે જમા બાજુ તો બધી વિગતો આવી જ ગઈ છે. ઉધાર બાજુ બે રકમ શોધવાની બાકી છે, કારખાનાના પરોક્ષ ખર્ચા અને પ્રત્યક્ષ મજૂરી ખર્ચ. જે આપણને હવાલામાં કહ્યું છે એ પ્રમાણે કારખાનાના પરોક્ષ ખર્ચા ત્રણેય પ્રક્રિયામાં પ્રત્યક્ષ મજૂરીના 100% ગણવાના છે, એટલે કે જેટલી પ્રત્યક્ષ મજૂરી એટલા જ કારખાનાના પરોક્ષ ખર્ચા. તો તફાવતની રકમ કેટલી એ શોધીશું. તો 44,12,112 છે. 44,12,112 આ જમા બાજુની રકમ છે, બરાબર. એમાંથી ઉધાર બાજુની જે રકમ છે એ કેટલી છે? આ બંને રકમ આપણે બાદ કરી નાખવાની છે, બરાબર. તો ઉધાર બાજુની રકમ જે છે આ બંને બાદ કરીએ, 32,10,000 અને 1,64,640, બરાબર. આ બંને બાદ કરીએ એટલે તફાવતની રકમ આપણને મળશે. તો તફાવતની રકમ મળે છે 10,37,472 રૂપિયા. એ આપણે વહેંચી નાખવાની છે, એટલે આપણને મળશે કારખાનાના ખર્ચા અને મજૂરીની રકમ. કયા પ્રમાણમાં? 1:1, કારણ કે બંને સરખી જ છે એટલે અડધી અડધી કરવાની. તો રકમ કેટલી આવશે કારખાના ખર્ચની? 5,18,736 રૂપિયા. મજૂરીની પણ એટલી જ, 5,18,736 રૂપિયા, જે આપણે ખાતામાં લખી દઈએ.
5,18,736 રૂપિયા આ રીતે, બરાબર. ચાલો, તો પ્રક્રિયા બીનું ખાતું પણ અહીંયા પૂરું થયું. પ્રક્રિયા સીના ખાતા ઉપર જઈએ. તો જુઓ, પ્રક્રિયા સીના ખાતા પર જતાં પહેલાં આપણે અસામાન્ય વધારાનું ખાતું બનાવવું પડશે, કારણ કે પ્રક્રિયા બીમાં અહીંયા અસામાન્ય વધારો જોવા મળેલો છે. કેટલા એકમોનો અસામાન્ય વધારો છે? 2352 એકમોનો. તો અહીંયા આપણે જમા બાજુ લખીશું 2352 એકમો અને એક એકમના 70 રૂપિયા પ્રમાણે એની પડતર હતી 1,64,640, બરાબર. ચાલો, હવે આ અસામાન્ય વધારો થયો એના લીધે એટલો બગાડ ઓછો થવાનો, બરાબર. તો સામાન્ય બગાડની કિંમત એટલી ઘટવાની. તો બગાડની જે કિંમત છે એ કેટલી? 10 એકમના 60 રૂપિયા એટલે એક એકમના 6 રૂપિયા. એક એકમના 6 રૂપિયા પ્રમાણે કરીએ તો 2352 એકમો છે અને એક એકમના 6 રૂપિયા પ્રમાણે એટલી કિંમત ઓછી આવવાની, બરાબર. તો એ પ્રમાણે આપણે કરીએ તો 14,112 રૂપિયા આવશે. 2352 એકમો ગુણ્યા 6 રૂપિયા, 14,112 રૂપિયા, બરાબર. હવે ખાતું બંધ કરીએ એટલે તફાવત નફો કે નુકસાન મળશે 2352, અહીંયા પણ 2352. જમા બાજુનો સરવાળો 1,64,640 થાય છે. અહીંયા લખી દઈશું 1,64,640, બરાબર. એમાંથી આ રકમ બાદ કરીએ એટલે તફાવતની રકમ નફો મળશે 1,50,528 રૂપિયા. આટલો નફો થયો હશે, આવું આપણને અહીંયાથી જાણવા મળે છે, બરાબર. હવે છેવટે પ્રક્રિયા સીનું ખાતું. તો પ્રક્રિયા સીનું ખાતું કઈ રીતે બનાવીશું? સૌપ્રથમ પ્રક્રિયા બીમાંથી જે એકમો સીમાં લઈ ગયા એને અહીંયા લખીશું. તો જુઓ, પ્રક્રિયા બીમાંથી કેટલા એકમો પ્રક્રિયા સી ખાતે લઈ ગયા? 62,700 એકમો, બરાબર. અને કુલ પડતર છે એની 43,89,000 રૂપિયા, બરાબર. ચાલો, હવે આપણે પ્રક્રિયા સીમાં બીજી વિગતો લખી દઈએ. સામાન્ય બગાડ કેટલો છે? 4%. જેટલા એકમો દાખલ કરેલા એના 4% સામાન્ય બગાડ છે, બરાબર. તો જે એકમો દાખલ કરેલા છે 62,700, એના 4% કરીએ તો 2508 એકમો થાય છે. હવે આ એકમો વેચવાના છે, બરાબર? 2508 એકમો અને એક એકમ કેટલા રૂપિયામાં વેચાશે? તો જુઓ, અહીંયા પ્રશ્નમાં બગાડની વેચાણ કિંમત આપેલી છે 90 રૂપિયા, પણ એ એકમની નથી. કેટલા એકમની છે? 10 એકમની. 10 એકમની કિંમત 90 રૂપિયા છે, તો એક એકમની કેટલી? 10 એકમની વેચાણ કિંમત 90 રૂપિયા હોય, બરાબર? માટે એક એકમની વેચાણ કિંમત કેટલી? તો આમ કરીશું તો આપણને એક એકમની કિંમત મળશે 9 રૂપિયા. એટલે આ એકમો 9 રૂપિયા પ્રમાણે વેચાવાના છે. તો 2508 એકમ ગુણ્યા 9 રૂપિયા કરીએ તો 22,572 રૂપિયા થાય છે, બરાબર? હવે ખરેખર ઉત્પાદન કેટલું થયું? તો જુઓ, પ્રશ્નમાં ખરેખર ઉત્પાદનના એકમો આપી દીધા છે 60,192. તો આપણે શોધીએ કે બગાડ કે વધારો છે કે નહીં. તો દાખલ કરેલા એકમો જે છે 62,700, આટલા એકમો દાખલ કર્યા. એમાંથી સામાન્ય બગાડ માઇનસ કરીએ 2508 એકમો, બરાબર? આમાંથી આટલું બાદ કરીએ તો જવાબ આવે છે 60,192 એકમો. આટલું સામાન્ય ઉત્પાદન થવું જોઈએ, બરાબર? હવે એમાંથી ખરેખર ઉત્પાદન કેટલું થયું છે એ શોધવું પડશે. તો ખરેખર ઉત્પાદન પ્રશ્નમાં આપી દીધું છે 60,192 એકમો. એટલે જેટલું સામાન્ય ઉત્પાદન એટલું જ ખરેખર ઉત્પાદન, એટલે અસામાન્ય બગાડ કે અસામાન્ય વધારો આ પ્રશ્નમાં નથી, બરાબર? અસામાન્ય બગાડ કે વધારો જેવું કંઈ છે નહીં. જેટલું સામાન્ય ઉત્પાદન એટલું જ ખરેખર ઉત્પાદન છે, બરાબર? એટલે તૈયાર એકમો ખાતે કેટલા લઈ જવાશે? 60,192 એકમો જ લઈ જવાશે તૈયાર માલ ખાતે. એની પડતર કેટલી પ્રશ્નમાં આપી દીધી છે. સામાન્ય ઉત્પાદનની સામાન્ય પડતર 80 રૂપિયા, બરાબર? એકમ દીઠ આપેલી છે, એક એકમના 80 રૂપિયા. તો 60,192 એકમ ગુણ્યા 80 રૂપિયા, 80 રૂપિયા પ્રમાણે કરીએ તો 48,15,360 આવે છે, બરાબર? હવે ખાતું બંધ કરીએ. એકમોનો સરવાળો બંને બાજુ 62,700, 62,700. રકમનો સરવાળો કરીએ, જમા બાજુ 48,37,932 થાય છે. એ જ અહીંયા ઉધાર બાજુ લખી દઈએ 48,37,932, બરાબર? તફાવત કેટલો એ શોધીએ. તો 48,37,932માંથી 43,89,000 બાદ કરો 48,37,932 માઇનસ 43,89,000, બરાબર. આટલા બાદ કરો એટલે જે તફાવતની રકમ આવશે એ તમને મળશે 4,48,932 રૂપિયા. આ જે છે એ શું હશે? કારખાના ખર્ચ અને મજૂરી ખર્ચ, અડધું અડધું, 1:1, જે આપણે અગાઉ વહેંચી છે એ પ્રમાણે, બરાબર. તો આ રકમને છૂટી પાડીએ તો 2,24,466 રૂપિયા આવે છે. અહીંયા પણ 2,24,466 રૂપિયા આવશે. કારખાના ખર્ચ અને મજૂરી ખર્ચ 2,24,466, બંનેની રકમ સરખી જ છે, બરાબર. તો આ રીતે અહીંયા આ પ્રશ્ન પણ પૂરો થાય છે.